હવે આધાર કાર્ડ સાથે રાશનકાર્ડ લિંક કરવું જરૂરી છે. ઈ કેવાયસી બાબતે વાત કરવામાં આવી હતી. પુરવઠા વિભાગ કચ્છ દ્વારા વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને રાશનકાર્ડ સાથે જોડી ઈ કેવાયસી કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ઉપરાંત આવતા સપ્તાહથી 4,45,000 કચ્છના વિદ્યાર્થીઓને પણ આમાં સમાવેશ કરવામાં આવશે. તેમજ સમગ્ર કચ્છના 24 લાખથી વધુ અરજદારોને ઈ કેવાયસી સાથે લિંક કરાશે. Story report by Karan Vaghela, Bhuj.
Actually હવે રાશનકાર્ડ સાથે આધાર કાર્ડને લિંકેજ કરવામાં આવી રહ્યું છે અને એને કહેવાય છે ઈ કેવાયસી. અને ફ્યુચરમાં જેટલા ગવર્મેન્ટના બેનિફિટ છે એ લેવા ફરજિયાત ઈ કેવાયસી હોવું જરૂરી છે. આજની તારીખમાં કચ્છ જિલ્લામાં ટોટલ 24 લાખ લાભાર્થીઓ છે, એનએફએસએ અને નોન એનએફએસએના તમામના મેમ્બરના ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે, જેમાંથી 2.5 લાખ જેવાની કામગીરી સંપૂર્ણ થઈ ગઈ છે. હવે શિષ્યવૃત્તિ મેળવવા માટે પણ સરકારે ઈ કેવાયસી ફરજિયાત કર્યું છે. તેમાં અમે 4,45,000 જેવા સ્ટુડન્ટ્સ, જેમાં પ્રાઇવેટ અને ગવર્મેન્ટ બંને આવી ગયા અને including students of college also, એ લોકોની ઈ કેવાયસી કરી રહ્યા છીએ, જેના અમે સેટરડેથી ઝુંબેશના ભાગરૂપે કામગીરી ચાલુ કરી છે. એનું સંપૂર્ણ મોનિટરિંગ અને માર્ગદર્શન માનનીય કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને દરેક ગામમાં વીસી અને જે કંટ્રોલના સંચાલક છે એ લોકો દ્વારા કામગીરી લઈને, બાયોમેટ્રિક લઈને દરેક સ્ટુડન્ટના ઈ કેવાયસી કરી રહ્યા છે. જે છેવાડાનો વિસ્તાર છે ત્યાં અમે બંને વીસી અને એફપીએસને ત્યાં મોકલીએ છીએ, ગામડામાં જ મોકલીએ છીએ કે એ લોકોને સિટી સુધી ના આવવું પડે અને કેમ્પ પણ યોજીએ છીએ, પહેલાંથી અગાઉથી જાણ કરીએ છીએ. અને I hope કે નેક્સ્ટ વીકની અંદર તમામ કામગીરી જે સ્ટુડન્ટ્સની છે શિષ્યવૃત્તિની એ પૂર્ણ કરવામાં આવશે.